એક રામ દશરથ કા બેટા, એક રામ ઘટ ઘટ મેં બેઠા, એક રામ કા જગત પસારા, એક રામ હૈ સબસે ન્યારા. સંત કબીરજીની આ વાણી છે. ધર્મ કા વિજય હો, અધર્મ કા વિનાશ હો, પ્રાણીઓ મેં સદભાવના હો, વિશ્વ કા કલ્યાણ હો. આવું તમે બધાએ સાંભળ્યું છે. સનાતન ધર્મની અંદર આ બોલવામાં આવે છે. અને વધુમાં મેં આ સાંભળ્યું એટલા માટે તમને કહું છું કે અમારા પોળની સામું જ ગાયત્રી માતાનું મંદિર છે અને મંદિરની અંદર હરરોજ સવારે અને રાત્રે જ્યારે આરતી થાય એટલે આરતીની કેસેટ વગાડવામાં આવે છે. અને ત્યારબાદ આ કેસેટની અંદર જે મૂકેલી છે, એમને રેકોર્ડિંગ કરેલું છે, એની અંદર આ બોલવામાં આવે છે કે ધર્મ કા વિજય હો, અધર્મ કા વિનાશ હો, પ્રાણીઓ મેં સદભાવના હો, વિશ્વ કા કલ્યાણ હો. અને એ બધું આપણે બધાએ સારી રીતે સાંભળ્યું છે. મિત્રો, મારે આજે આવું શું કામ કહેવું પડ્યું? કારણ શું? આ બધું તો આપણે ભૂલી ગયા. આપણને કોઈ અત્યારે કશું દેખાતું જ નથી. આપણા આંખો સામું એવા આપણને ચશ્મા પહેરાવી દેવામાં આવે છે કે જે ના પૂછો વાત. અને એક એવો હેલો કરવામાં આવી રહ્યો છે કે જેની ના પૂછો વાત, ખોટું થઈ રહ્યું છે. બધાને દેખાય છે પણ કોઈ બોલવા માટે તૈયાર નથી. એક મગજની અંદર એક એવો નશો ચડી ગયો છે અને ઘણા લોકોને લાગતું છે હું શું કામ વિરોધ કરું છું. હું વિરોધ કરતો જ નથી અને મને કોઈ વિરોધનો રસે નથી. હું કોઈ દિવસ કોઈ તેત્રીસ કોટી દેવી દેવતાઓનો મેં ક્યારે પણ વિરોધ કર્યો નથી અને ક્યારે પણ કરીશ પણ નહીં. પણ જે થઈ રહ્યું છે ખોટું, એટલે મને પોતાને એવું થાય છે ખોટી ભીડનો હિસ્સો બનવો અને હું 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 કરવું એના કરતાં આપણી વાત સાચી છે, આપણે અલગ ચાલો અને આપણી વાત સાચી વાત જે રહી એ દર્શકો સમક્ષ મૂકો. જેને એનો અમલ કરવો છે એ કરશે, પણ કોઈ એવું કહે નહીં કે જ્યારે ખોટું થઈ રહ્યું હતું ત્યારે કોઈ બોલવાવાળું નહોતું, એવું કોઈ ના કહે. કારણ કે એ વખતે પણ ખોટું થઈ રહ્યું હતું, એ વખતે પણ બોલવાવાળા હતા. આવું એક ઇતિહાસ લખાશે કે જગત ગુરુજીઓનું જે શંકરાચાર્યજીઓ છે, ચાર મઠોના ચાર શંકરાચાર્યજીઓ, એમને પણ કોઈ નહીં, તમે નહીં, તમે નહીં, હું ચાહે આમ કરું, હું ચાહે તેમ કરું, મેરી મરજી. ગોરે કો મેં કાલા બોલું, કાલે કો મેં ગોરા બોલું, મેરી મરજી. તમે જગત ગુરુ હશો પણ અત્યારે કોઈ નહીં, અત્યારે હું વિશ્વગુરુ છું.
અવતારી પુરુષ હું છું, તમે કશું જ નથી, નીકળી જાઓ સાઈડમાં, તમે કોઈ કહેશો કશું હોભળવાનું નથી. આવું કરવામાં આવી રહ્યું છે. અને એ જગત ગુરુજી હોય, શંકરાચાર્યજી હોય, જે વાત મૂકી કે ભાઈ તમને આમંત્રણ મળ્યું છે, તમે કેમ નથી જવાના બાવીસ જાન્યુઆરી, તો એમને કહી દીધું કે અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ના થાય. અને એવી આપણે શું જરૂર છે, એવી શું ઉતાવળ છે? રામનવમીના દિવસે કરો, દિવાળીના દિવસે કરો, આ બંને તહેવારો શુભ મુહૂર્ત છે. બંને બંને ભગવાન શ્રી રામના, રામનવમી તમે ગણો અને ભગવાન શ્રી રામ ધર્મનો વિજય કરી, અધર્મનો વિનાશ કરી અને અયોધ્યા પરત લોટ્યા હતા, એને આપણે દિવાળી તરીકે મનાવીએ છીએ બધાએ. તો એ દિવસે રાખો, પણ એમની અવગણના કરી દેવામાં કશું જ નહીં. હું અવતારી પુરુષ છું, હું VishvGuru છું, તમે જગતગુરુ છો, બેહો તમે શાંતિથી, એમ કરીને બેસાડી દીધા. એમનું પણ અપમાન અને એમને પણ ખરડવામાં આવ્યા. કેવી રીતે? તો પાંચ લાખ રૂપિયા લઈને આવું નિવેદન આપ્યું છે. આવું પણ કહેવામાં આવ્યું. એ પણ વિડીયો જગતગુરુ શંકરાચાર્યજીનો તમે બધો સાંભળ્યો છે. હું થોડો વિડીયો લાંબો થશે પણ બધો બરાબર જોજો. હું આજે જે જે ખુલાસો કરવા જઈ રહ્યો છું ને એ એટલા માટે તમને કહી રહ્યો છું કે હું કોઈ દિવસ પ્રૂફ વગર અને સાચી વાત જ હું જનતાને પીરસું છું, મારા દર્શક મિત્રોને પીરસું છું. મને ગપ ગોળા મારતા આવડતા નથી અને ગપ ગોળા પીરસવા એમાં મને કોઈ રસ નથી. ખોટો દુષ્પ્રચાર કરવો એનો કોઈ હું હિસ્સો બનવા માંગતો નથી. મારું કામ સાચું હોય એનો હું અભ્યાસ કરું છું, સમજું છું, વિચારું છું. મને પોતાને લાગે કે ના આ પીરસવું જોશે અને મારા દર્શક મિત્રોને, લોકોને આ જણાવવું પડશે, એટલે જ હું વિડીયો બનાવું છું. આનું કોઈ કમાવાનું માધ્યમ નથી બિલકુલ, નકર હું રોજ વિડીયો બનાવી શકું, ફલાણા ઢીકણા મૂકી દઉં છું, પણ હું જેવું અને આમાં હું કોઈ ફિલ્ટર પણ લગાવતો નથી કે ભાઈ આમ જોઈને બોલવાનું, આમ બધો અભ્યાસ સંપૂર્ણ પૂર્ણ કર્યા બાદ હું બોલું છું. મિત્રો, હું તમને એટલે કહેવા માંગુ છું કે મેં ક્રાંતિ માર્ગ એક ચેનલ છે, એની અંદર મેં ત્રીસ ડિસેમ્બરના રોજ ઇન્ટરવ્યુ આપ્યું હતું અને એમને મને સવાલ કર્યો હતો કે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તો એના વિશે તમારે શું કહેવું? મેં એમને કીધું કે મનુષ્ય વિધિ વિધાનથી જે શાસ્ત્રો અનુસાર જે કહેવું થાય છે એ મનુષ્ય પત્ની વગર ક્યારે પણ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા બીજું કોઈ અનુષ્ઠાન ના કરી શકે.
અને એટલો પણ મેં સવાલ કર્યો તો નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તો શું નરેન્દ્રભાઈ મોદી જશોદાબેનની મૂર્તિ બનાવી અને મૂકશી બાજુમાં? આવો મેં સવાલ કર્યો. ઘણા લોકોને ખોટું લાગ્યું, આ લાગ્યું, તે લાગ્યું. વીડી સારો ચાલે, એને ક્રાંતિ માર્ગ ન્યૂઝ ચેનલને જે મેં ઇન્ટરવ્યુ આપ્યું હતું એમને ટુકડા કરી ગઈ, કાપી કાપીને આ બધી ક્લિપો મૂકી છે અને ફરે છે. ઘણી એવી બધી મેં વાતો કીધી છે, પણ એ બધી વાતો મેં પ્રૂફ વગર, સત્ય વગર હું કશું બોલતો જ નથી. મને જે ઠીક લાગે કે ના ભાઈ આ વાત સાચી છે, એ જ હું બોલું અને એ જ હું જનતાને ઉજાગર કરું છું. જો અત્યારે આવી લાલિયાવાડી ચાલી રહી છે, ચલો મંદિર અધૂરું છે, તમને કોઈને ખબર હતી? જો ચાર મઠોના ચાર શંકરાચાર્યજીઓ ના બોલ્યા હોત તો કોઈ તમને એવો વ્યક્તિ જોવા મળ્યો કે મંદિર અધૂરું છે અને અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે? શિખર જ નથી બન્યું, તમે સમજી લેજો. એવું ધર્મ ગુરુજીઓનું કહેવું થાય છે, જગત ગુરુજીઓનું કહેવું થાય છે, શંકરાચાર્યજીઓનું કહેવું થાય છે, અને છતાં પણ એમના ઉપરવટ આ થઈ રહ્યું છે. કોણ આમંત્રણ આપશે, કોણ કોણ આવશે, શું થશે, આ તે ના બધું એક જ બે વ્યક્તિઓ દ્વારા નક્કી કરવામાં. સંઘી વિચારધારાના એક વ્યક્તિ ત્યો છે અને એક વડાપ્રધાન પોતે આ બધું નક્કી એ કરે. અને તમે હું બધા સારી રીતે જાણીએ છીએ, ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યો પાંચસો થી પણ વધારે સમયથી જેની આપણે બધા કાંક ડોળે રાહ જોઈ રહ્યા હતા, એ ભગવાન શ્રી રામની અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી હોય તો એવી ચુકામ ઉતાવળ કરવી જોઈએ? એવું તો કોઈ પરિબળ જ નહીં અત્યારે કે ભાઈ જલ્દી જલ્દી કરી દેવું જોવો, નહીં તો કાલથી પછી પૃથ્વીમાં પ્રલય થવાનો, એના પહેલા કરી દઈએ, એવું તો કોઈ છે નહીં. ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, બધું કમ્પ્લીટ, હિન્દુ ધર્મનું કોઈ તકલીફ છે નહીં, બધા હિન્દુ ધર્મના નેતાઓ છે, દેશના વડાપ્રધાન, દેશના રાષ્ટ્રપતિજી, દેશના ગૃહમંત્રીજી, દેશના રક્ષામંત્રીજી, બધા રાજ્યોના લગભગ મુખ્યમંત્રીજીઓ, સાંસદ સભ્યો, રાજ્યસભાના મેમ્બરો, ધારાસભ્યો, બધા હિન્દુ, કોર્પોરેટરો, લગભગ બધું હિન્દુ જ છે. એટલે એવું તો કોઈ જોખમ નહીં કે આપણે ખતરામાં આવી જઈશું. કેવલ ના કેવલ શંકરાચાર્યજી દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભાઈ હું ત્યાં જઈને શું કરીશ, મૂર્તિને એવો વ્યક્તિ સ્પર્શ ના કરવો જોઈએ, અને મારે હું ત્યાં જઉં તો વડાપ્રધાન શું કરશે? અને વડાપ્રધાન પ્રાણ પ્રતિષ્ઠા કરતા હોય મૂર્તિની, ભગવાન શ્રી રામની, તો પછી મારે ત્યાં જઈને શું કરવાનું? તાલી વગાડવાની? તો મારું શું કામ? અને હું જે ગાદી ઉપર બેઠો છું એનો મલાજો, એની ઇજ્જત, એનું જાળવવું જોઈએ, બહુમાન કરવું જોઈએ મારે. અને ચાર વેદોના ચાર મઠ, સામવેદ, યજુર્વેદ, અર્થવેદ ને ઋગ્વેદ, આપણે જાણીએ છીએ.
મિત્રો, એ હું તમને જે કીધું હતું કે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા જો થઈ રહી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના હાથે જો કરવામાં આવી રહી છે, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી શું બાજુમાં જશોદાબેનની મૂર્તિ મૂકશે યા જશોદાબેનને બોલાવશે? આ સવાલ હતો મારો. હું કેમ બોલ્યો હતો? શું મજાક મસ્કરી કરવા માટે હું બોલ્યો હતો? તમે એવું સમજો? ભગવાન શ્રી રામ અશ્વમેઘ યજ્ઞ કરવા જ્યાં જઈ રહ્યા હતા એટલે એમને કહેવામાં આવ્યું હતું. એમને બીજા લગ્ન કરાવવાની વાત હતી. ભગવાન શ્રી રામને તમે સમજજો, ભગવાન શ્રી રામને બીજા લગ્ન કરાવવાની અને રાજ્યની અંદર અયોધ્યાની અંદર પણ આ વાત પ્રસરી ગઈ હતી. એટલે ભગવાન વિચલિત થઈ ગયા, તમે મારા બીજા લગ્ન કરાવવાની વાત કરો, તમે આવું વિચાર્યું જ કેવી રીતે? ઋષિ મુનિજીને કીધું. પછી ઋષિ મુનિજી કહે છે તમે અશ્વમેઘ યજ્ઞ કરાવવાનો સંકલ્પ લીધો છે, એની અંદર સીતા માતાની જરૂર પડશે. એ તમે બધો વિડીયો પહેલા જોવો એટલે તમને આપોઆપ ખબર પડી જાય. જોવો.
प्रजा कितनी निर्मम हो सकती है। क्या आपको इस बात पर विश्वास नहीं कि महारानी सीता निर्दोष और सर्वथा पवित्र थी?
इसमें किसी को कोई संशय नहीं है,
फिर आपने ये प्रस्ताव कैसे रख दिया कि हम दूसरा विवाह कर लें?
क्योंकि आप अश्वमेध यज्ञ का संकल्प कर चुके हैं और ये शास्त्र का विधान है कि मनुष्य पत्नी के बिना किसी धर्म कार्य का अनुष्ठान नहीं कर सकता। या तो महारानी सीता को वापस लाया जाए।
जहां तक महारानी सीता को वापस लाने का प्रश्न है, तो पहली बात तो यह है कि महारानी सीता है कहां, और यदि वो मिल भी जाए, यदि वो मिल भी जाए तो क्या प्रजा उन्हें स्वीकार कर लेगी?
अर्थात उनके वापस आने की आशा व्यर्थ है। फिर तो और कोई उपाय नहीं है।
परंतु यह उपाय कि हम दूसरा विवाह कर ले हमें स्वीकार नहीं है। प्रजा के लिए हमने अपने सुखों का बलिदान कर दिया, देवी सीता ने अपना सर्वस्व बलिदान कर दिया। प्रजा के लिए इतना महान त्याग ये राजकुल के लिए गौरव की बात है। बलिदान एक उच्च आदर्श का प्रतीक है। बलिदान से धर्म को शक्ति मिलती है, परंतु हमारे दूसरा विवाह करने से हमारे एक पत्नी व्रत का खंडन होता है, जिससे धर्म का ह्रास होगा, उसकी शक्ति नहीं बढ़ेगी।
महाराज, इससे धर्म संकट उत्पन्न होगा।
तो शास्त्रों में खोजिए, ऐसे धर्म संकट का कोई तो उपाय होगा।
उपाय है। ऐसे अवसर पर पत्नी के आसन पर पत्नी की मूर्ति बिठाने का विधान है। शास्त्र कहता है कि ऐसे अवसर पर ब्राह्मण कुशा की, क्षत्रिय सोने की, वैश्य चांदी की और शूद्र तांबे की मूर्ति बनाकर साथ बिठा सकता है। महाराज, मैं आपसे सहमत हूं कि आपके लिए किसी और से विवाह करना धर्म विरुद्ध होगा। इसलिए विश्वकर्मा से प्रार्थना करूंगा कि वो देवी सीता की स्वर्ण मूर्ति का निर्माण करे।
સાંભળી લીધું મિત્રો વિડીયો બરોબર? મેં અભ્યાસ કર્યો હોય તો જ હું બોલું, એ સિવાય હું ક્યારે પણ એવું ન બોલું. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, હું શું કામ મજાક કરું? મને આનંદ થવું જ જોઈએ, શું કામ ના થવું જોઈએ? મને રસ જ છે. પણ તમે જે ખોટું કરી રહ્યા છો, ભગવાન શ્રી રામ, તમે સમજજો, ભગવાન શ્રી રામ અને એમની પ્રાણ પ્રતિષ્ઠા પાંચસો થી પણ વધારે સમયથી આપણે બધા કાક ડોળી જે રાહ જોઈ રહ્યા હતા. હરેક સનાતની જેમને રામને માને છે એ અને જેની અંદર રામ બિરાજમાન છે એવા તમામ લોકો કાક ડોળે રાહ જોઈ રહ્યા હતા આપણે બધા. અને એનો ઉત્સવ દરેકને મનાવવો હોય, શું કામ ના મનાવવો હોય, પણ ભગવાન રામનું પ્રાણ પ્રતિષ્ઠા કરતા રાજનીતિક ઉપયોગ વધારે કરવામાં આવ્યો. અને તમે કરો પ્રાણ પ્રતિષ્ઠા, કોઈ ના નથી, પણ સજોડ થાય. અને હું બોલ્યો, કોણ બોલ્યું તમે જુઓ કે રસ્તો છે, સોનાની મૂર્તિ મૂકો, સીતા માતાની સોનાની મૂર્તિ મૂકી અને ભગવાન શ્રી રામે પછી યજ્ઞ કર્યો. હવે એ જ રામનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. જે કબીરજી બોલ્યા હતા એમની વાણીથી, એક રામ દશરથ કા બેઠા, એક રામ ઘટ ઘટ મેં બેઠા, એક રામ કા જગત પસારા, એક રામ હૈ સબસે ન્યારા. તો આ કબીરજીએ શું કીધું? તો આ કયા રામ એ પહેલા નક્કી કરવાનું. રામ તો એક રામ હતા, એ દશરથજીના બેટા હતા. એક રામ તમારા મારા ઘટ ઘટમાં બિરાજમાન છે, બેઠા છે. તમે જે શ્વાસ લો છો, છોડો છો, લો છો, અને તમારું હૃદય જે ધબકાઈ રાખે છે એ રામ ઘટ ઘટમાં બેઠા છે.
એ રામ, તો આ રામની તમે રાજનીતિમાં શું કા ઉપયોગ કરો છો? સાંભળ્યું તમે? એક બીજો વિડીયો મેં રીલ બનાવી તમે, રામનો કોણ લાવ્યું? કોણ લાવ્યું રામને? ગીત વગાડવામાં આવે છે, જો રામ કો લાય ઉનકો લાગે. રામને કોણ લાવ્યું? બાપ હોય તો બેટા આવે. હું બોલ્યો તો એવો કોઈ ઇતિહાસ નથી કે બેટો બાપને લાવે, બાપ બેટાને લાવે, અને બાપ હોય તો જ બેટા આવે. જે જગતનો નાથ છે, જે જગતનો બાપ છે, એ રામને કોણ લાવશે? આ મેં રીલ બનાવી હતું, એમાં અંધભક્તો, ગોબર ભક્તો મિર્ચીઓ લાગી. એ પણ વાત શંકરાચાર્યજી બોલે છે, એ પણ સાંભળો કે રામનું કોણ લાવ્યું.
उनके जो चट्टे बट्टे हैं अगल बगल के, वो कहते हैं सारे आपके विरोधी हैं। हम विरोधी नहीं है। गाना बजा रहे हो ना आप लोग, जो राम को लाए हैं हम उनको लाएंगे। आप आपको पता है कौन राम को लाया? राम को गाय लेके आई है। सवाल ये है कि हमने पहले ही ये स्पष्ट कर दिया है कि अभी हमारी हिम्मत नहीं है BhagwanShreeRam के सामने जाकर के खड़े होने की, क्योंकि राम ने जिस गाय के लिए अवतार धारण किया था और जो गाय भगवान श्री राम को लेकर के आई थी, गाना बजा रहे हो ना आप लोग कि जो राम को लाए हैं हम उनको लाएंगे। आप आपको पता है कौन राम को लाया? राम को गाय लेके आई है, क्योंकि जब पृथ्वी के ऊपर अत्याचार बढ़ा तो पृथ्वी ने गाय का रूप धारण किया। वो ब्रह्मा जी के लोक में गई। ब्रह्मा जी ने वहां प्रार्थना की। भगवान ने कहा कि हम अंशों के साथ सूर्य वंश में मनुष्य अवतार धारण करेंगे और तब तुम्हारी भार का हरण करेंगे। तो गाय ही भगवान श्री राम को धरती पर लेकर के आई थी। तो उस गाय को काटा जा रहा है और हम राम की प्रतिष्ठा करके उनके सामने खड़े हो जाएंगे तो हमको ये ठीक नहीं लगता है। हमको लगता है कि ये ठीक नहीं होगा। इसलिए हमने कहा है कि जब गौ हत्या बंद हो जाएगी देश में तब हम भगवान श्री राम का दर्शन करने जाएंगे। उनके जो चट्टे बट्टे हैं अगल बगल के, वो कहते हैं सारे आपके विरोधी हैं। हम विरोधी नहीं हैं।
સાંભળી લીધું મિત્રો? બસ આવી વાતો છે. કોઈ દિવસ હું પ્રૂફ વગર કશું જ બોલતો નથી, હું અભ્યાસ કરું છું. હું વોટ્સઅપ યુનિવર્સિટી જે ચલાવવામાં આવી રહી છે ને, એમાંથી હું કોઈ જ્ઞાન લેતો નહીં. તમે જોજો, મારી પોસ્ટ કોઈ દાડો બીજાની પોસ્ટ હું ફોરવર્ડ નહીં કરું. હું જાતે લખીશ, હું બોલીશ અને મારું જ બોલેલું, કોઈ ડુપ્લિકેટ કરવાનું, આ કરવાનું, તે કરવાનું, હું કોઈના વિડીયો આ કરીને તે કરીને લગભગ હું નથી કરતો. હા, હું સારો વક્તા છું એવું તમે માનો છો, એના પહેલાં હું સારો શ્રોતા છું. મને સાંભળવું ખૂબ ગમે. હું સમજુ કે આ જ વ્યક્તિ બોલ, હું એવું નથી વડાપ્રધાન મોદીજીની એ સાંભળું છું, એમનો ભાષણ સાંભળવો ખૂબ જરૂરી. કેવી રીતે સચને જૂઠ સાબિત કરે છે એટલા માટે હું સાંભળું છું. અને જૂઠને કેવી રીતે લોકોના મગજમાં બેસાડી દે છે સચ, એ પણ હું સમજુ છું. એ કળા શીખું છું એમના પાસેથી.
અને ઘણા વિડીયોની અંદર લાઈવમાં હું બોલ્યો છું કે હું મોદીજીનું ગુરુ માનું છું. એક ગુરુ એવો એવો હોવો જોવો કે જે ગુરુ ગુમરાહ કરતો હોય ને એવો ગુરુ રાખવો પડે આપણે, કે આ કેવી રીતે બે જરૂર તો પડે નહીં જલ્દી, પણ એ ગુરુ પાસેથી શીખ્યા જવાનું. તમે સમજજો મારી વાતને, હું કોઈ ચીજ મારી પોતાની બનાવેલી બોલતો જ નથી. અને છેલ્લી વાત હું તમને કહું, તમને ભગતસિંહજીની પોસ્ટ દેખાતી છે, જુઓ એમાં લખ્યું છે ભગતસિંહજી, ટ્રોલ કરવું હોય તો અંધભક્તો કરજો, પણ ભગતસિંહજી જે બોલ્યા તમે સમજજો. હું એમની વિચારધારાથી પણ સમર્પિત છું. ભગતસિંહજીની વિચારધારાથી હું પોતે સંપૂર્ણ સમર્પિત છું. હું માનું છું કે ત્રેવીસ વર્ષની ઉંમરે જે વ્યક્તિ હસતા હસતા ફાંસી ચડી ગયા હોય, સુખદેવજી, ભગતસિંહજી, રાજગુરુજી, તો એ બધું જ મૂકી દીધું, કેવલના કેવલ દેશના કાજે, તો એ નામાં ભગવાનથી પણ વધારે તાકાત હોય. યુવાનીની અંદર કોઈ વિચાર નહીં, એ ઉંમરની અંદર દેશ માટે ફાંસી ચડી ગયા, એ પણ હસતા હસતા. ભગતસિંહજી શું કહી રહ્યા છે સાંભળો. નાસ્તિક इसलिए नहीं हूं कि नास्तिक इसलिए नहीं हूं कि मुझे धर्म से नफरत है, मुझे धर्म से नफरत है, बल्कि मैं नास्तिक इसलिए हूं कि धर्म को इंसानियत से नफरत है। આ ભગતસિંહજી બોલ્યા, ધર્મને ઇન્સાનિયતથી નફરત છે એટલે હું માનતો નથી. જે ધર્મ ઇન્સાનિયતથી નફરત કરે ને એ ધર્મ ધર્મ નથી. મોટામાં મોટી વાત ઇન્સાનિયત, માનવતા. અને બે જ જ્ઞાતિ હોવી જોઈએ, સ્ત્રી અને પુરુષ. જે ધર્મની વાત કરી અને જે ખોટી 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 અત્યારે જે ધર્મના નામે જે ધંધો ચલાવવામાં આવી રહ્યો છે ને, એનો મને વિરોધ છે. ચાર મઠોના ચાર શંકરાચાર્યજીઓ પણ વિરોધ કરી રહ્યા છે. એક એવો ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે એ તમને આજે કોઈને ખબર નહીં પડે. આજે તમને કોઈને ખબર નહીં પડે. પાંચસો અને થી પણ વધારે સમયથી જેને કાગડોળે રાહ જોઈ રહ્યા હતા ને, એ રામ એક વ્યક્તિ જે વડાપ્રધાન છે, પોતાની પત્ની હોવા છતાં પોતે પરણિત છે, છતાં પણ એકલા એ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરાવે છે મૂર્તિ મૂક્યા મૂક્યા વગર. અને વિધિ વિધાન મુજબ અધૂરા મંદિરની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે. અને જ્યારે આ મંદિર ઉપર શિખર મુકાશે ત્યારે ભગવાન શ્રી રામ બિરાજમાન થઈ ગયા છે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજે મંદિરની અંદર. અને ભગવાનના માથા ઉપર લોકો ચડી અને કારીગરોને બધા કામ કરશે ને શિખર મુકાશે. આવું તમે કોઈ મંદિર આવું થયું હોય એવું મને બતાવો. કોઈ ગામનું એક પણ મંદિર, હિન્દુ સનાતનીઓનો હું સવાલ કરવા માંગુ છું કે એવું કોઈ મંદિર જો તમે જોયું હોય કે જેને શિખર પણ બન્યું હોય ને એની પ્રાણ પ્રતિષ્ઠા કરી હોય, આવો કોઈ દાખલો કોઈ જગ્યાએ બન્યો હોય તો મને બતાવો.
અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કોઈ દાડ થઈ હોય એવો દાખલો કોઈ જગ્યાએ ગામમાં ક્યોય બન્યો હોય તો મને બતાવો, મારે જોવું અને સમજવું હોય. તો જેની આપણે પાંચસોથી પણ વધારે સમયથી રાહ જોઈ રહ્યા હતા, અયોધ્યાની અંદર BhagwanShreeRam મંદિર બનવા જઈ રહ્યું છે અને એની પ્રાણ પ્રતિષ્ઠા અધૂરા મંદિર શું કામ કરવી જોઈએ? અને પત્નીની સાથે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવી જોઈએ. ભગવાન શ્રી રામ પણ પોતાની પત્ની સીતા માતાની મૂર્તિ મૂકી અને યજ્ઞ કરી રહ્યા છે. તમે આ તો વિચારો, શક્તિ વગર શિવ અધૂરા છે, સીતા વગર રામ અધૂરા છે અને રાધા વગર શ્યામ અધૂરા છે. અને એકલા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને એ વ્યક્તિ કરાવી રહ્યો છે. સમજજો તમે આ વાત, એટલા માટે હું બોલ્યો હતો, તમને મેં દાખલા બતાવ્યા. ત્રીજી વાત, એક ફોટો તમે એવો પણ જુઓ કે વડાપ્રધાન શ્રી ભગવાન શ્રી રામની આંગળી પકડી અને મંદિર તરફ લઈ જતા હોય એવો એક પોસ્ટર ક્યારનું એ વાયરલ થયું અને બધા લોકો આ નિહાળી રહ્યા અને કોઈ સનાતનીની લાગણીઓ દુભાતી નથી. સારંગપુરની અંદર, સારંગપુર જે બાવન ગજના હનુમાન દાદાની પ્રતિમા જે બનાવવામાં આવી છે, એ પ્રતિમાની નીચે જે ચિત્રો બનાવવામાં આવ્યા છે એ ચિત્રોની અંદર હનુમાન દાદા અને સ્વામિનારાયણ ભગવાનના સેવક બતાવ્યા હતા. તો બધા સનાતનીઓની લાગણીઓ દુભાણી હતી અને બધા તૂટી પડ્યા હતા તેઓ સારંગપુરની અંદર, અને તોડફોડે થઈ, ફલાણું થયું, ઢીકણું થયું. હું પણ હતો સનાતનીઓની સાથે, મેં પણ વિરોધ કર્યો, વિડીયો બનાવ્યો. આજે મને એવું લાગી રહ્યું છે કે આ સનાતનીઓની લાગણીઓ કેમ નથી દુભાતી આ ચિત્ર જોઈને. જો આ ચિત્ર રાહુલ ગાંધીએ કર્યું હોત અથવા કોઈ બીજા વ્યક્તિએ કર્યું હોત, કોંગ્રેસ પાર્ટીના, બીજી પાર્ટીના, અન્ય કોઈ પાર્ટીના આવું ચિત્ર બનાવ્યું હોત તો શું થોત? એની દશા શું થોત? હાલત શું થોત? અને આ મોદીજી રામને લઈ જશે, મોદીજીમાંથી રામ જતા રહે છે તો શું બોલશો અંધ ભક્તો, ગોબર ભક્તો? તમે ઇંદાડ શું કરશો? ત્રણ દાડા સુધી તમે આ બધું વરઘોડો લઈને ફર્યા જવાના. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. જેના અંદરથી રામ જતો રહ્યો એટલે તમારે રામ બોલો ભાઈ રામ બોલવું જ પડે. તો તમે જય શ્રી રામ બોલો તો શું થાય? તમે શું કામ ભગવાનનું અપમાન કરી રહ્યા છો? અને એ પણ મોદીજીને મોટા, ભગવાન શ્રી રામ નાના. આવું ચિત્ર તમે જુઓ, ખરેખર મારો બસ નહીં ચાલતો. એટલા માટે હું બોલ્યો કે એવા ટોળાનો હિસ્સો મારે નથી બનવું, એવી વાહવાહી એમાં નથી કરવી. હું રામમાં માનું છું, મારી અંદર રામ બિરાજમાન છે, હું રામને માનું છું, રામ કણ કણની અંદર બિરાજમાન છે, રામ હરેક સનાતનીઓના દિલમાં બિરાજમાન છે. કોઈના કહેવાથી હું રામને માનું, આ તો એવા રામ છે અને એવા રામ બનાવી દીધા અમને લોકોએ. રામને બેસો તો બેસી જ હોય, અધૂરા મંદિરમાં રામ બેસી જ હોય.
અને સજોડ પ્રતિષ્ઠા થવી જોઈએ, પણ એકલો વ્યક્તિ રામની પ્રતિષ્ઠા કરાવે છે ને એ રામ માનીએલો હોય. જે શંકરાચાર્યજી કહી રહ્યા છે એમનું માનવું નથી, કોઈનું માનવું નથી, બસ હું જે કહું એ થાય, હું ચાહે આમ કરું, હું ચાહે તેમ કરું, મેરી મરજી. એ વ્યક્તિની વાત હું કદી એ સાંભળવાનું નથી, કદી પણ નહીં. અને જે હું જે નાનો હતો રામાયણ જોતો હતો, અને મેં જે રામાયણ જોઈ છે, મેં જે અભ્યાસ કર્યો છે ને એની અંદર જે છે એ સંસ્કૃતિનું, એ સનાતન ધર્મનું અત્યારે જે બોલવામાં આવે છે, ધર્મ કા વિજય હો, અધર્મ કા વિનાશ હો, પ્રાણીઓ મેં સદભાવના હો, વિશ્વ કા કલ્યાણ હો, આનું હું માનું છું. સમજવાની ખૂબ જરૂર છે. બાકી જે અંધભક્તોનું મિર્ચી લાગ્યું એ લાગે, એનાથી મને કોઈ ફરક પડતો નથી. અને હું એ ભીડનો હિસ્સો કદીએ બનવા માંગતો નથી. આવું થઈ રહ્યું હતું, અઘોર ખોટું થઈ રહ્યું હતું, હળ હળતું બધાને દેખાતું હતું, જગતગુરુજીઓનું અપમાન થઈ રહ્યું હતું, પણ કોઈ બોલવા વાળું નહોતું. એમાં મારું નામ ના આવવું જોઈએ. હું એકલો, હું બોલવા વાળો હતો, હું બોલતો હતો, અને મારાથી પાંચ માણસો, દસ માણસો મારી વાતને સમજશી, માનશી, બસ મારું કામ પૂર્ણ. હું બોલ્યો હતો, આ વિડીયો રહેશે. પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરી પતી જશે, પણ આ વિડીયો રહેશે અને એક એવો ઇતિહાસ લખાય છે, એ ઇતિહાસનો હું સાક્ષી બનવા માંગતો નથી. ભાઈ હું જગત ગુરુજીઓની સાથે હતો, જગત ગુરુજીઓનું હું માનું છું, શંકરાચાર્યજીઓનું હું માનું છું, હું એમની સાથે હતો અને સનાતન ધર્મની જે વાત છે એની સાથે હું હતો અને માનતો હતો. હું જો સારંગપુર હનુમાન દાદાને સેવક બતાવીને જો મેં વિરોધ કર્યો હતો, તો આનો પણ હું વિરોધ કરું છું. ચાહે વડાપ્રધાન NarendraModi હોય, ચાહે કોઈ પણ હોય, જે ખોટો છે એ મારી નજરમાં ખોટો છે એટલે હું વિરોધ કરું છું કે સનાતનીઓનું ખૂન ખોલવું જોઈએ, ચાહે વડાપ્રધાન હોય કે ચાહે સામાન્યમાં સામાન્ય વ્યક્તિ હોય, ચાહે સારંગપુરના સ્વામિનારાયણ પંથના લોકો હોય, કે જે ખોટું છે એ ખોટું છે. કે આંગળી પકડીને ચાલે, રામ કો લાય હમકો લાએંગે, રામને કોણ લાય? તો પછી આશારામને કોણ લાય? રામ કો લાય ઉનકો લાએંગે, તો આશારામનું ગુરુ કોને બનાય? કોના ગુરુ હતા આશારામ? કોણ નંબા જતું હતું? કોને કીધું તું બાપુના ચરણોમાં સાનિધ્ય સન આસન, એવું કોણ બોલતું હતું? સવાલ મારો આ. મિત્રો, ખૂબ જાગો, જે સાચું છે એને સમર્થન કરો, બધું જ કરવું જોઈએ, આનંદ હોવો જોઈએ આપણને, પણ જે ખોટું છે એને તમારે બોલવું પડશે કે ભાઈ આ ખોટું.
કોઈ તારીખ નહીં, કોઈ વાર નહીં, કોઈ મુહૂર્ત નહીં, કોઈ કશું નહીં. ઈચ્છા થઈ એટલે તારીખ કાઢી નાખી. વીસ જાન્યુઆરી પછી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીઓ આવશે, ઢંઢેરો પીટાશે, તમે જાણો હું જાણું. તો મત માટેના રામ ઊભા કર્યા, રાજનીતિ કરવાની રામના મંદિરની અંદર. આટલા વર્ષોથી આપણે રાહ જોઈ છે. એક એપિસોડ એવો બનાવવાનો છું કે ઓગણીસો અને નેવું પછી આ લોકો હળ્યા જ છે. ઓગણીસો અને નેવું પછી આ લોકો હળ્યા જ છે. પછી એમને એવું લાગ્યું કે રામમાં રસલો નકર મરે, ખુરશી કદી આવશે નહીં, સત્તા કદી હાસિલ થશે નહીં. એ એપિસોડ તમને વિગતવાર પંદરસો અઠ્યાવીસ કે અઠ્યાસીથી લઈ અને તમને બે હજાર ચોવીસ સુધીનો ઇતિહાસ બતાવો એ બીજા એપિસોડમાં. વિડીયો થોડો લાંબો થઈ જાય, તમે સમજ્યા? આ લોકોની શું ભૂમિકા છે તમને હું બતાવીશ બીજા વિડીયોમાં. વિડીયો મારો સારો લાગે તો વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોનું પહોંચાડજો. સત્ય સત્ય છે, પણ કલ્પનાથી વધારે કરવું છે. કોઈ અંધભક્ત ગોબર ભક્ત નહીં સ્વીકાર, પણ આપણા આપણે એમની પાસેથી કોઈ સર્ટિફિકેટ લેવાનું નથી. પણ જે સાચી વાત છે, જે હકીકત છે, એ મારા દર્શક મિત્રો સમક્ષ મારે રજૂ કરવી એ મારી ફરજ છે. મારું કામ એ છે. અમારી યુટ્યુબ ચેનલનું નામ જ એ છે કે અમે તો બોલીશું. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન, જય સિયારામ.